નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 22/8/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, સાણેલી વ્યાજના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય છે એનો ભૂલતા ના. જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ જીરોનો વાત કરીએ તો જીરોનો નીચો ભાવ 3241થી ઊંચો ભાવ 4250 રૂપિયા સુધી. વરિયાળી 1168થી 4000 રૂપિયા સુધી. ઈસબગુલ 1806થી 2541 રૂપિયા સુધી. રાયડો 1200 રૂપિયાથી 1350 રૂપિયા સુધી. તલ 1230થી 2541 રૂપિયા સુધી. સુવા 963થી 1412 રૂપિયા સુધી અને અજમો 753થી ઊંચો ભાવ 2632 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.